હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. વરસાદની મોજ એપિસોડ 16માં આજે આપણે બનાવીશું kacchi dabeli અને સાથે તેની ચટણી. આ kacchi dabeli ઘરે બનાવવી ખૂબ જ સરળ છે અને તમે આ રીતે એક વખત Dabeli ઘરે બનાવશો ને તો બજારની Dabeli તો ભૂલી જ જશો. તો ચાલો ખૂબ જ સરળતાથી એકદમ ટેસ્ટી અને ચટપટી આ kacchi dabeli અને સાથે તેની ચટણી બનાવવાની શરૂઆત કરીએ. Dabeliની khajur aambali ni chutney બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા 1/4 કપ જેટલી આંબલી અને સાથે અડધો કપ ખજૂર લીધેલો છે. હવે આ બંનેને પ્રેશર કુકરમાં ટ્રાન્સફર કરી દઈશું. હવે તેમાં 1.5થી 2 કપ જેટલું પાણી ઉમેરીશું અને ત્યાર પછી કુકરનું ઢાંકણ ઢાંકીને 2 વિસલ વગાડીને ખજૂર આંબલીને બાફી લેશું. ખજૂર આંબલીને બાફવા મૂક્યા પછી અહીંયા મેં આ રીતે 5 મીડિયમ સાઇઝના બટેટા લીધા છે. આ બટેટાને મેં ચોખ્ખા પાણી વડે ધોઈ લીધા છે. હવે પ્રેશર કુકર લઈને તેમાં આ રીતે બટાકાના 2 કટકા કરીને ઉમેરી દઈશું અને ત્યાર પછી તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. અને હવે બટેટાને બાફવા માટે તેમાં એકાદ કપ જેટલું, એટલે કે બટેટા ઢકાય તેનાથી થોડું ઓછું એટલું પાણી ઉમેરીશું અને પાણીને મીઠા સાથે સરસથી મિક્સ કરીને મીઠાને પાણીમાં ઓગાળી લેશું. આ રીતે બટેટાને બાફતી વખતે મીઠાને પાણીમાં ઓગાળી લેવાથી બટેટા બફાતી સમયે ફાટતા નથી અને તેની છાલ સરળતાથી કાઢી શકીએ છીએ. હવે પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરીને કુકરમાં 3થી 4 વિસલ વગાડીને બટેટાને બાફી લેશું. હવે આપણે જે ખજૂર આંબલી બાફવા મૂક્યા હતા તેમાં 2 વિસલ થયા પછી ગેસની ફ્લેમ બંધ કરી દીધી હતી અને હવે કુકરમાંથી હવાનું પ્રેશર પણ નીકળી ગયું છે. તો ઢાંકણ ખોલીને આપણે ચેક કરીએ તો અહીંયા જોઈ શકાય છે કે ખજૂર આંબલી સરસથી બફાઈ ગયા છે. તો હવે આ ખજૂર આંબલીને આપણે હેન્ડ બ્લેન્ડરથી બ્લેન્ડ કરીને તેને ક્રશ કરી લેશું. આ ખજૂર આંબલીને તમે મિક્સી જારમાં પણ ક્રશ કરી શકો છો. હેન્ડ બ્લેન્ડરથી બ્લેન્ડ કર્યા પછી અહીંયા જોઈ શકાય છે કે ખજૂર આંબલી સરસથી ક્રશ થઈ ગયા છે. તો હવે આ રીતે સ્ટ્રેનરની મદદથી આ ખજૂર આંબલીને ગાળી લેશું, જેથી કરીને તેમાં જે ખજૂર આંબલીનો થોડો કચરો હોય તે સ્ટ્રેન થઈ જાય, એટલે કે ગળાઈ જાય. ખજૂર આંબલીને ગાળતી વખતે તેમાં એક્સ્ટ્રા 1થી 1.5 કપ જેટલું પાણી ઉમેરીશું, જેથી ખજૂર આંબલી સરસથી ગળાઈને બધો જ તેનો પલ્પ આપણે આંબલીની ચટણી બનાવવામાં યુઝ કરી શકીએ. ખજૂર આંબલીનું પાણી ગળાઈ જાય ત્યાર પછી તેને આપણે ગેસ ઉપર મૂકીશું અને તેમાં ગળાશ માટે 3 ટેબલ સ્પૂન જેટલી ખાંડ અને 2થી 3 ટેબલ સ્પૂન જેટલો ગોળ ઉમેરીશું. અહીંયા તમે બધી જ ખાંડ અથવા તો બધો જ ગોળ લઈ શકો છો અને એ સિવાય તમે ગોળ ખાંડનું પ્રમાણ તમારા સ્વાદ પ્રમાણે વધુ ઓછું કરી શકો છો. અને ત્યાર પછી તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અને 1થી 2 ટેબલ સ્પૂન જેટલું લાલ કાશ્મીરી મરચું ઉમેરીશું અને હવે બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈ આ ચટણીને ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર 7થી 8 મિનિટ માટે ઉકાળીશું. આ રીતે ચટણીને ઉકાળવાથી ગોળનો જે રો ટેસ્ટ એટલે કે રો ફ્લેવર હોય તે જતો રહે છે અને ચટણી વધારે ટેસ્ટી અને થોડી ઘાટી બને છે. 7એક મિનિટ જેવું ચટણીને ઉકાળ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે ચટણીનો કલર કેટલો મસ્ત આવી ગયો છે અને સાથે સાથે તેની સુગંધ પણ મસ્ત આવે છે. તો એનો મતલબ છે કે આપણી આ ચટણી ઓલમોસ્ટ તૈયાર છે. તો હવે આ ચટણીમાંથી 1થી 1.5 કપ જેટલી ચટણી એક બાઉલમાં કાઢી લેશું, જેનો ઉપયોગ આપણે દાબેલીના મસાલામાં કરીશું. મસાલા માટે ચટણીને અલગ કાઢી લીધા પછી હવે આ ચટણીને થોડી ઘટ બનાવવા માટે એક બાઉલમાં 1 ચમચી જેટલો કોર્નફ્લોર અને 1થી 1.5 ચમચી જેટલું પાણી ઉમેરીને તે બંનેને સરસથી મિક્સ કરી લેશું. અને જ્યારે પાણીમાં કોર્નફ્લોર સરસથી ઓગળી જાય ત્યાર પછી આ સ્લરીને ચટણીમાં ઉમેરતા જશું અને તેને ચટણી સાથે મિક્સ કરતા જશું. આ રીતે કોર્નફ્લોર ચટણીમાં ઉમેરવાથી ચટણી મસ્ત ઘટ બને છે. પણ જો તમારે કોર્નફ્લોર ચટણીમાં ના ઉમેરવો હોય તો જ્યારે આપણે ખજૂર આંબલીને બાફીએ ત્યારે ખજૂરનું પ્રમાણ થોડું વધારે લેવું, જેથી ચટણી ખજૂરના લીધે થોડી ઘટ થઈ જાય. કોર્નફ્લોર ઉમેર્યા પછી આ ચટણીને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર વચ્ચે વચ્ચે ચમચા વડે હલાવતા હલાવતા 2થી 3 મિનિટ માટે ઉકાળીશું, જેથી ચટણી સરસથી ઘટ તૈયાર થઈ જાય. ચટણી ઉકળે ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. અને તમે મારી રેસીપી હિન્દીમાં જોવા ઈચ્છતા હોવ તો મારી Hindi recipe channel HNS કિચનને વિઝિટ કરો, જેની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. 2થી 3 મિનિટ જેવું ઉકાળ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે ચટણી પહેલાં કરતાં ઘટ થઈ ગઈ છે અને હજી આ ચટણી જેમ ઠંડી થશે તેમ વધારે ઘટ થશે. અને જો તમારે ચટણી વધારે ઘટ બનાવવી હોય તો આ ચટણીમાં તમે કોર્નફ્લોરનું પ્રમાણ વધારે ઉમેરી શકો છો.
હવે આ તૈયાર થયેલી ચટણીને સાઈડમાં રાખીને ઠંડી થવા દેશું અને ત્યાં સુધીમાં આપણે દાબેલીનો મસાલો તૈયાર કરીએ. તો આપણે જે બટેટા બાફવા મૂક્યા હતા તેમાં 4 વિસલ થયા પછી ગેસનો ફ્લેમ બંધ કરી દીધી હતી અને અહીંયા જોઈ શકાય છે કે કુકરમાંથી હવાનું પ્રેશર નીકળી ગયું છે અને બટેટા પણ સરસથી બફાઈ ગયા છે. તો હવે આ બટેટામાં જે એક્સ્ટ્રા પાણી રહેલું છે તે એક્સ્ટ્રા પાણી કાઢીને બટેટાને ઠંડા કરી લેશું. બટેટા ઠંડા થાય ત્યાર પછી આ બટેટાની છાલ કાઢી લેશું. બટેટાની છાલ કાઢી લીધા પછી આ બટેટાને આપણે મેશ કરીશું. આ રીતે બટેટાને ફોર્કની મદદથી અથવા તો આલુ મેસરથી તમે મેશ કરી શકો છો. અને જો તમારે આ રીતે બટેટાને મેશ ના કરવા હોય તો તેને તમે ખમણીની મદદથી ખમણીને પણ તેનો છૂંદો કરી શકો છો. બટેટાને મેશ કરી લીધા પછી હવે એક કડાઈમાં 1.5થી 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ મૂકીશું. તેલ ગરમ થાય એટલે ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું અને ત્યાર પછી તેમાં 1/4 ટીસ્પૂન જેટલી હિંગ, અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર અને 4થી 5 ટેબલ સ્પૂન જેટલો દાબેલીનો મસાલો ઉમેરીશું. આ દાબેલીનો મસાલો માર્કેટમાં ઇઝીલી મળી રહે છે, પણ અત્યારે મેં આ મસાલો ઘરે જ બનાવ્યો છે. જો તમારે આ દાબેલીના મસાલાની રેસીપી જોતી હોય તો તેની રેસીપી લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં અને ઉપર આઈ કાર્ડમાં પણ આપેલી છે, જે જોઈને તમે ઘરે જ ખૂબ જ સરળતાથી એકદમ બજાર જેવો જ દાબેલીનો મસાલો તૈયાર કરી શકો છો. હવે બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું અને તેને 15થી 20 સેકન્ડ માટે સાતળીશું અને ત્યાર પછી તરત જ તેમાં આપણે જે આંબલીનું પાણી અલગ કાઢ્યું હતું તેમાંથી 1 કપ જેટલું આંબલીનું પાણી ઉમેરીશું અને હવે ફરીથી બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું. ત્યાર પછી તેમાં 1/4 કપથી અડધા કપ જેટલું પાણી ઉમેરીને તેને સરસથી મિક્સ કરી લઈ આ ગ્રેવીને સરસથી ઉકાળીશું. મસાલાવાળી ગ્રેવી ઉકળવા લાગે એટલે તેમાં બાફેલા બટેટા ઉમેરીશું અને તેને પણ ગ્રેવી સાથે સરસથી મિક્સ કરી દઈશું. બધી વસ્તુ સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી આ મસાલાને એક વખત ટેસ્ટ કરી લેવો અને ત્યાર પછી તેમાં મીઠું, ખાંડ અથવા તો તીખાસ ઓછી લાગતી હોય તો તે પ્રમાણે મસાલા ઉમેરવા. અત્યારે મને મીઠું ઓછું લાગતું હતું એટલે મેં તેમાં મીઠું ઉમેર્યું છે અને જો તમને તેમાં તીખાસ ઓછી લાગતી હોય તો તેમાં 1થી 1.5 ચમચી જેટલો દાબેલીનો મસાલો ઉમેરવો. અહીંયા એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે આ મસાલો તમે જેટલું તીખું ખાતા હોય તેનાથી થોડો વધારે તીખો રાખો, કેમ કે આપણે જ્યારે આ મસાલાને પાઉંમાં લગાવીશું ત્યારે પાઉં સાથે મસાલો ખાવાના હિસાબે તેની તીખાસ ઓછી થઈ જશે.
એટલે આપણે જે રીતે મસાલા ખાતા હોઈએ તેના ટેસ્ટ કરતાં થોડા મસાલા ચડિયાતા જ રાખવા. હવે આ મસાલાને સતત ચમચા વડે હલાવતા હલાવતા ગેસની મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર મસાલો થોડો કઠણ થવા લાગે ત્યાં સુધી તેને પકાવીશું. થોડીવાર મસાલાને પકાવ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે મસાલો પહેલાં કરતાં કઠણ થવા લાગ્યો છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને આ મસાલાને ઠંડો થવા માટે સાઈડમાં રાખી દેશું. હજી આ મસાલો જેમ ઠંડો થશે તેમ તે વધારે કઠણ થશે. મસાલો ઠંડો થયા પછી અહીંયા ચટણીને પણ જોઈએ તો જોઈ શકાય છે કે ચટણી ઠંડી થઈ ગઈ છે અને તે પહેલાં કરતાં ઘણી ઘટ થઈ ગઈ છે. અને તેની સાથે સાથે જ આપણે મસાલાને પણ ચેક કરી લઈએ તો અહીંયા જોઈ શકાય છે કે મસાલો પણ પહેલાં કરતાં ઘણો કઠણ થઈ ગયો છે અને આપણો આ Dabeli માટેનો મસાલો તૈયાર થઈ ગયો છે. તો હવે આ કચ્છી દાબેલીના મસાલાને આપણે એક બાઉલમાં કાઢીને સેટ કરી લેશું. જે રીતે માર્કેટમાં આપણે Dabeli ખાવા જઈએ ત્યારે તેને એક થાળીમાં મસ્ત રીતે મસાલો ગોઠવેલો હોય છે, તો અત્યારે આપણે પણ એ જ રીતે મસાલાને સેટ કરી લઈશું. હવે આપણો આ મસાલો બાઉલમાં સરસથી પથરાઈ ગયો છે. તો હવે આ મસાલા ઉપર જરૂરિયાત પ્રમાણે આ રીતે જે ઝીણી ચણાના લોટની સેવ આવે તે સેવને પાથરી દેશું. સેવ પથરાઈ જાય ત્યાર પછી કચ્છી દાબેલીની જાન એટલે કે જે આ મસાલા સિંગ હોય છે તે સિંગને પણ આ મસાલા ઉપર સરસથી પાથરી દેશું. અને હવે લાસ્ટમાં થોડા દાડમના દાણા અને થોડી ધાણા ભાજી ભભરાવીને આ બધી જ વસ્તુને ઉપરથી હાથ વડે થોડી પ્રેસ કરીને તેને મસાલામાં સેટ કરી લેશું. અને હવે આપણો આ કચ્છી દાબેલીનો મસાલો તૈયાર છે. દેખાય છે ને કેટલો મસ્ત? તો ચાલો ફટાફટ આ મસાલામાંથી આપણે Dabeli બનાવવાની શરૂઆત કરીએ. તો તેના માટે અહીંયા મેં દાબેલીનું પાવ લઈ તેને વચ્ચેથી આ રીતે કટ કરી લીધું છે. હવે આ પાવ ઉપર આપણે સૌથી પહેલાં khajur aambali ni chutney લગાવીશું. આ ચટણી તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછી લગાવી શકો છો. ચટણી પાવમાં સરસથી લગાવાઈ જાય ત્યાર પછી તેમાં આપણે દાબેલીનો મસાલો લગાવીશું. અહીંયા દાબેલીનો મસાલો જો તમને વધારે ભાવતો હોય તો વધારે લગાવી શકો છો, બાકી 2થી 3 ચમચી જેટલો મસાલો લઈ તેને પાવમાં સરસથી પાથરી લેવો અને ત્યાર પછી તેમાં ફરીથી થોડી સેવ અને થોડા મસાલા સિંગના દાણા ઉમેરીશું અને ત્યાર પછી પાવને બંધ કરીને પાવની બધી સાઈડે થોડો થોડો મસાલો લગાવી દેશું. આ રીતે સાઈડો પર મસાલો લગાવવો ઓપ્શનલ છે, પણ આ રીતે મસાલો લગાવી તેમાં સેવ અને દાણા લગાવવાથી Dabeli વધારે ટેસ્ટી બને છે અને સાથે સાથે તે મસ્ત દેખાય પણ છે.
મસાલો લગાવ્યા પછી દાબેલીની બધી જ સાઈડે સેવ અને મસાલા સિંગ પણ લગાવી લેશું. તો આપણું આ Dabeli બનાવવા માટેનું પાવ તૈયાર છે. તો હવે આ જ રીતે બધા પાવમાં આપણે મસાલો ભરીને તૈયાર કરી લેશું. હવે બીજી સાઈડ અહીંયા મેં નોનસ્ટિક તવાને ગેસ ઉપર ગરમ મૂકી દીધો છે. તવો ગરમ થાય એટલે તેના ઉપર થોડું તેલ લગાવીને Dabeli મૂકીશું અને આ દાબેલીની ઉપરની સાઈડે પણ થોડું તેલ લગાવી લેશું. અને હવે આ દાબેલીની સાઈડ ચેન્જ કરતાં કરતાં બંને સાઈડેથી દાબેલીને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર શેકીશું. દાબેલીને શેકતી વખતે ગેસની મીડિયમ ટુ સ્લો ફ્લેમ રાખવી, જેથી કરીને Dabeli સરસથી શેકાઈને અંદર સુધી ગરમ થાય. દાબેલીને બંને સાઈડેથી સરસથી શેક્યા પછી અહીંયા જોઈ શકાય છે કે તેના ઉપર થોડા થોડા ગોલ્ડન સ્પોટ્સ દેખાવા લાગ્યા છે. એનો મતલબ છે કે આપણી આ Dabeli સરસથી શેકાઈ ગઈ છે. તો હવે આ દાબેલીને પ્લેટમાં લઈ લેશું અને આ જ રીતે બધી જ દાબેલીને શેકીશું. અહીંયા દાબેલીને શેકવા માટે તમે તેલની જગ્યાએ ઘી અથવા તો બટરનો ઉપયોગ પણ કરી શકો છો. તૈયાર થયેલી આ ગરમા ગરમ કચ્છી દાબેલીને સર્વિંગ પ્લેટમાં લઈ ઉપરથી સેવ, ધાણા ભાજી અને દાડમના દાણાથી ગાર્નિશ કરીને ચટણી સાથે સર્વ કરીએ. અહીંયા તમે જોઈ શકો છો કે આપણી આ kacchi Dabeli કેટલી મસ્ત બની છે કે જોઈને જ મોઢામાં પાણી આવી જાય. જેટલી મસ્ત Dabeli દેખાય છે ને એટલી જ ટેસ્ટી પણ બની છે. તમે એક વખત આ રીતે ઘરે જ દાબેલીનો મસાલો તૈયાર કરીને Dabeli ઘરે બનાવશો ને તો બજારની Dabeli તો ભૂલી જ જશો. તો તમે પણ મારી આ રેસીપીથી એક વખત ઘરે kacchi Dabeli જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.